જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી એક નવા ટોપિક પર વિડીયો લઈને આવી ગયો છું. અને આજનો વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, એટલે અંત સુધી વિડીયો જોજો. અને જો નાનકડો એવો વિડીયો બનાવશું અને તમને જો ગમે તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા પ્લીઝ. તો આજનો વિડીયો એ છે કે આપણી પાડી એટલે કે 2.5થી 3 વર્ષની અને એને મિત્રો કેટલા વર્ષે થવા દેવી જોવે તો દૂધમાં સારી એવી હોય, નકર દૂધ ના કરે, એવું ઘણું બધું હોય. તો મિત્રો એ મારું કહેવું એટલું છે કે પહેલા વેતનનું ખડાયું એટલે કે એક વાર ન થયેલું હોય એટલે ખડેલું કહેવાય. તો એ પાડીને ઓછામાં ઓછી 4 વર્ષની થવા દેવી જોઈએ. 4 વર્ષની થઈ જાય ને પછી એને ગાભણી થવા દેવી જોઈએ. એનું મોટું કારણ શું છે એ તમને કહું તો તમે જો નાની હોય, 2.5 વર્ષે ગરમીમાં આવે મિત્રો, અને તમે એને થવરાવી દો તો પછી 3.5 વર્ષની થાય તો આવી જાય, તો એમાં એટલું બધું કાંઈ દૂધ હોય નહીં અને એ કાશી ગણાય. એટલે એને 4 વર્ષ ઓછામાં ઓછી થવા દેવી જોઈએ અને 2-3 વાર એને જવા દેવી પડે, આવું બધું હોય. અને નકર મિત્રો જો એવું ના કરીને તો બહુ મોટી નુકસાની થાય છે. પછી આપણી જેવી હાથી બચ્ચા જેવી ભેંસ હોય ને તો પછી થઈ જાય ને પછી એનો વિકાસ ના થઈ શકે. એટલે મોટી ભૂલ અમુક બહુ ઝાઝા મિત્રો કરે છે ને, તો આના માટે જ અમારે વિડીયો બનાવવો પડ્યો છે. કેમ કે રાહ જોઈને બેઠા હોય અમુક અમુક મિત્રો કે ગરમીમાં આવે અને થવરાઈ દઈએ. પણ એ તમે મિત્રો થોડુંક હશે, પણ એ તમે એમાં દૂધમાં કાંઈ તમે એમાં કહનો ન કાઢી શકો અને દૂધ કાંઈ એનું એટલું બધું આવી ના શકે. કેમ કે દૂધ હાવ ઓછું કરે, 2 લીટર 1.5 લીટર એવી જ રીતે દૂધ કરે, ખડાયું નાનું હોય ને એટલે. એને તમે પહેલાં મોટું કરો, થોડુંક 4 વર્ષનું થાય એનું શરીર પ્રમાણે દૂધ આપીએ કે પછી આપણે જો અવડી હોય અને એને થવડાવીએ તો એ કોઈ રીતે દૂધ કરે એટલું બધું નહીં. એટલે મારું કેવું એ છે મિત્રો કે તમે આ ઘણા બધા મિત્રો ભૂલ કરે છે ને, એટલે આ ભૂલ ના કરો, આનાથી મોટી નુકસાની છે કે તમારી ભેંસને ખડાયું છે એને તમે જો થવરાવી દીધી, પછી દૂધમાં ઘટી ગયું એટલે કે દૂધ ન કરી શકે એટલું બધું નાની હોય અને તમે એને પારુને થવરાવો તો વાંહે તમારે લીટરથી 500 ગ્રામ જેટલું દૂધ વધે અને અમુક જો સારી હોય તો 2 લીટર જેવું વધે. તો આવી ભૂલું તમે ના કરો મિત્રો, મારું કેવું એ છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં મારે આટલું જ કહેવાનું હતું કે જે નવા ખેડૂત મિત્રોને પશુમાં એટલી બધી ખબર ના પડતી હોય, અમુક પશુપાલન ના ખબર પડતી હોય, તો એને મારે એટલે આ નોટિસ એક દેવાની હતી કે તમે જો આવી કોઈ જાતની ભૂલ કરતા હોય ને તો ભૂલ હવે ના કરતા, 2.5 વર્ષે ના થવા દેવી જોઈએ, એને 4 વર્ષ 4.5 વર્ષ. એટલે તમારે એની છે ને મિત્રો મેન વસ્તુ એમાં પશુમાં તો એને વિકાસ જ્યાં સુધી એને ગાભણો ના થવા જોઈએ ત્યાં સુધી એનો વિકાસ વધી શકે, એટલે વિકાસ થઈ શકે ને પછી એનો વિકાસ થઈ શકે નહીં, થાય પણ હાવ થોડો થોડો, પહેલા જેવો વિકાસ ના થઈ શકે. એટલે પછી તમે એને દૂધ પણ પછી આગળ જતા એટલું બધું આપી ના શકે. એટલે જેમ પાકી ગયેલા છે, એટલે કે જેમ લોહી બોયમાં બહુ મોટામાં મોટી જેવી ખડાઈ લાગતી હોય ને, એનો વિકાસ સારો એવો થાય છે. એટલે મારું કહેવું એ છે, તો આ નોટિસ ખાસ લેજો અને જો તમને ગમી હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીશું ફરી આવા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.